તો મિત્રો, ડાયરાને રામ રામ. માં આજે પારસી કરે છે મારા શર્ટમાં, તો માની મુલાકાત.
મિત્રો, સીતારામ, રામ રામ ડાયરાની. જયેશના જો કપડાં પારસી કરતા હું ઇસ્ત્રી શર્ટમાં કરવાની હોય, જીન્સના પેન્ટમાં તો ઓછી હોય ને એમાં કરવાની હોય. આ શર્ટ છે ને એ થઈ જાય આવા. ચાલો મિત્રો, પારસી કરી નાખાં. કપડા એટલા છે કે હમતા નથી કબાટમાં મિત્રો, પછી ગોટા વરે જાય લુગડાના એમાં. પાછા તડકાના થઈ જાય ઈ. તો મિત્રો, જો આ ઇસ્ત્રી કરવાની છે, તાત્કાલિક હાલે. ઇસ્ત્રીમાં જો કપડાં તો દઈ આવીએ અમે, પણ આ ઇમરજન્સીમાં હાલે કરવામાં, ઘેરમાં નહીં હારો થાય કરતા. તો આ કોક દી હાલે એમાં. આપણે તાત્કાલિક જોતું હોય તો ઘેર આખું કરી નાખીએ. તમે મિત્રો જોજો, કન્ટિન્યુ રહેજો, કે કામ એ છે ઘણા બધા છે ને આ તાત્કાલિક હમણાં થઈ જશે, કઈ વાર નહીં લાગે. હાલો તો મિત્રો, મારા વાલા મિત્રો, શું કરો છો તમે? પારસી વગર જયેશ તો પહેરેલી હો, એને કઈ એવું છે જ નહીં કે મારે કાંઈ પારસી વાળા જોઈએ એને. એ તો આ ધોયું ને હુકાતું હોય તો પહેરી લે. તો મને એમ થાય કે એવડી દુનિયામાં છે માણસ કહે કે આ ગોટા મોટા બુસ્કટ પહેર્યા, એટલે હું ન પહેરવા દા પારસી વગર, ઘડ્યું વગર, નકર એ તો સડાવે નહીં, એની કાંઈ નમરે પારસી કરી કે નથી કરી કે ગોટા વરાઈ ગયા. એની એવો શોખ નમરે કે મારે ઘડીથી ઘડી પહેરવા. એ તો જે હાથમાં એવું એ સડાવે નહીં. તો આપણી મળી મેં કીધું કે એ ન પહેરાય. આમાં એવડી મોટી દુનિયા હોય તો કહે કે લે આવું પહેર્યું, આવું માણસને તને કોઈ વ્યક્તિ પુગાય નહીં. કાકા સાદા હોય તો કે સાદા પહેર્યા, નાય હોય તો કાંઈ પહેર્યા. મેં કીધું કે ના દીકરા, હું બેઠી ચાલો તો તારે પારસી વગર લુગડા પારસી વાળા જ પહેરવાના, ઇસ્ત્રી કરેલા હું આપા.
મિત્રો, મારે તો ચાલે, કારણ કે પારસી હોય ન કરેલી જ હોય જોકે ને કરવા પૂરતી મારે હોય નહીં.
આમાં થોડું ઘડ્યું હકેલે ને વારીએ ને તોય પડે જાય ઘડ્યું
ને અત્યારે ગરમી એવી છે કે કોટનના શર્ટ જ સારા આપણે શરીરમાં એ તો.
અને જયેશની તો ટી શર્ટ જ પહેરે અને હાવ મોરા પહેરે, કપલા જેવા બુચકટ ઢીલા ઢીલા. એટલે આ કોટનમાં શરીરમાં કપડું અડે તો આમાંય કોઈ નથી ગમતું અટાણે મિત્રો.
શરીરને અડે.
ગમે ન ગમે, ગરમી એવી છે. એટલે જો શર્ટમાં હમણાં બહારથી થાય તો દુકાને લેવાને કાંઈ નહીં પહેરાવે દેવો.
આ જ શર્ટમાં હું આજ આવીશ મિત્રો, મારી મા પારસી કરે છે ને.
માતાજીને ધરવાનું છે, રવિવાર છે એટલે બનાવવાનું છે, જો બધું પડ્યું છે, ધરવા જવાનું. ધોવે ને વસ્તુ બધી પડી. અમારે તો એવું કઈ હોય નહીં, અમારે તો હાલે મિત્રો પારસી વગર આપણે તો છોકરાની છે ને પારસી વગર હાલે. અમારે ઘરમાં એવું કઈ નથી બધા ઇસ્ત્રી કરે નથી પહેરે, અમારે જે આવ્યું હોય પહેરી, તો આપણે થોડુંક સારું લાગે. બધા એને માઇન્ડ હરખાનું હોય ને મિત્રો. આજે અમારે જયેશભાઈને આ શર્ટ પહેરાવવાનું છે, પહેરતો નથી. શર્ટ કેટલા છે એની ખબર નહીં હોય. હાથમાં આવ્યો એક ને એક પહેરી, અમી ક્યાંક બદલાય તો બદલાવે, ન કઈ તો કાંઈ એમ એક ને એક શર્ટમાં આવે. કપડાનું એમ કઈ મહત્વ નથી મિત્રો, હોય તો પહેરાય, ન હોય તો આપણે એક ને એક પહેરાય, એવું ન હોય. તો કબાટમાં હમતા ને એટલા તો કપડાં છે મિત્રો.
તો મિત્રો, શર્ટમાં પારસી કરી નાખે મારી માં. ને આજે રવિવાર છે તો આજે માતાજીની પાઠ.
હાલો મિત્રો, આજ છે રવિવાર. રવિવાર રસોઈ ઘણી બધી બનાવવાની છે મિત્રો. બસ ભગવાનને ધરવા હાટું રોજે રોજ બનાવતા હોય, આજે ઘણી બનાવવાની છે. તો તમે કન્ટિન્યુ રહેજો, વિડીયો અમારો જોજો, ફૂલ વિડીયોમાં આવજો, શેર સબસ્ક્રાઈબ કરજો. મારી જીભ ઓછી વરે શેર સબસ્ક્રાઈબ કરવાની. તમે સમજદાર છે, સમજદારને ઈશારો કાફી. ફૂલ વિડીયા જોજો ને માતા સિકોતેર માતાજીના કાનુડાના દર્શન કરજો ગઢલાના અમારે. તો જોતા રહેજો ફૂલ વિડીયા. હાલો મિત્રો,
તો માં કરી નાખે પારસી, ઇસ્ત્રી કરી નાખે, બસ મારે એ શર્ટ પહેરી લઉં એટલે જવું છે ઉપર માતાજીને કેરી કેળા ધરાવવા.
તૈયાર થઈ ગયો. હાલો મિત્રો, કેજો કે સ્ત્રી કેવી કેવી.
ને હું શર્ટ પહેરીને હમણાં આ જ શર્ટમાં આવું છું. હું પારસી થઈ ગઈ હતી મિત્રો. ને પછી આજે જમવાનું ઘણું બનાવવાનું છે, તો એ પણ તમને બતાડીશ કે આજ માતાજીને શું સાર ધરાવીએ. રવિવાર છે આજે, તો કન્ટિન્યુ રહેજો મિત્રો. ને માં કંઈ કહેવા માગશે તો મંદિરમાં જઈને.
મંદિરમાં જઈએ મિત્રો.
હવે જઈએ છે ઉપર મંદિરમાં. મમ્મી આવે છે પાછળ હુંડલો લઈને, તો એને પણ હું બતાડી દઉં, મુલાકાત લઈ લઈ. જો આ હુંડલો લઈને માં આવે છે કેરીનો.
હાલો માતાજી મંદિરમાં ધરવા. હું તો નહીં જોવા મિત્રો, નથી જોવા તમારા.
મિત્રો, માં આવે છે કેરીઓ લઈને, તો બે કેમેરા કરીને દેખાડી દઉં. બીજો હુંડલો માના હાથમાં દેદા, એને લેવો હોય તો માતાજીને ત્યાં જાય.
હાલો હું કરી.
માતાજીને ત્યાં ઉપર જાય મિત્રો કેરી ને કેળા ધરાવવા.
હાલો ઉપર પગથિયા ચડો, ન્યાય હું આવવાની છે ઉતારી.
તો માં આવે જીભડી બહાર કાઢતી કાઢતી
જોજો પાછળ જયેશભાઈ, તમે પડો નહીં પાણીમાં.
તો આવે છે. ઢોલ નગારામાં ક્યાંક હોય તો બોલાવી લઉં. મિત્રો, માં આવે છે જો કેરી લઈને. અમારા આંબાને જોઈ શકો તમે મિત્રો, માં આવતી હોય ધરા.
હાલો જાય માસી કોતે મઢડે જાય રે.
તો કેરી લઈને પહોંચી આવ્યા છે માતાજીની.
હા, અમાર જયેશ ના પપ્પા કે કેરીઓ ધરવા આવ્યા મા દીકરો. મેં કીધું કે હા,
તો જો મંદિરમાં આપણે આવી ગયા છે મિત્રો ઉપર
એ માં સ્વીકાર કરજો.
લાઈટ. તો જો કેરી હે મિત્રો માતાજીને ધરાવવા, તો નીચેથી લઈ લીધી. કેળા હે એ સિકોતેર માતાજીને તો ધરાવી દઈએ. જો માં ધરાવી દઈએ સિકોતેર માતાજી.
જો હાલો મિત્રો, કેરી કેરા ધરાવી દઉં.
તડકો એવો હે ને અહીંથી બારીએથી આવે છે ને પ્રકાશથી.
હાલો માસી કોતેર ને ધરવા. માતાજી હુંડલો ઉતરાવજો. તમે દીકરી એવી છે તે ભલેથી. હે માં સ્વીકાર કરજો, માતાજી સ્વીકાર કરજો અમારી કેરી માં શ્રીખંડ લક્ષ્મી આદ્યશક્તિ ભોળાનાથ માતાજી સ્વીકાર કરજો માં. હે માં સ્વીકાર કરજો માતાજી.
તો ધરાવી દીધી આપણે કેરી અને કેળા મા સિકોતેરના ચરણે. માતાજી ખૂબ સુંદર બેઠા છે જોવું મંદિરમાં.
માતાજીના મંદિરમાં આવ્યા, માતાજીને પ્રણામ ને પગે લાગી. હે જગતજનની મા કરુણા મારી માં, હે માતાજી. મિત્રો, હાલો માતાજીને દર્શન તમને કરાવું. રોજે રોજ તમે વિડીયા જોતા અહીંયા અમારા રીલ્સ મૂકે જયેશભાઈ, પુત્ર જયેશ રીલ મૂકે, તો તમે કન્ટિન્યુ રહેજો. માતા સિકોતેરના, મા જગતજનનીના આશીર્વાદ લેજો. રોજે રોજ શણગાર થાય. તો માતાજી જો લાઈટ અસલનું મંદિર ગોઠવું. મંદિરે મિત્રો હમણાં ગોઠવવાનું છે. આજે રસોઈ બનાવવાની રવિવાર હતી, 11 વાગે ગયા અટાણે. પછી ઘણું બધું કામ કરવાનું બાકી છે. માતાજીને આ કેરી ને કેરા ને આ અલગ કેરી હતી. બધા માતાજીને ફળ ફ્રૂટ ધરે દીધા, પછી આપણી પ્રસાદીમાં વાપરતું મિત્રો. તો તમે કન્ટિન્યુ રહેજો મિત્રો મારા વાલીડા, ને ફૂલ વિડિયા જોજો. તમને ન ગમતા હોય, અટાણાના માણસને તો મિત્રો ગમતું હું હોય જ ખબર નથી કે ધાર્મિક વાત કરે તો એમાંથી 5 જણા ધાર્મિક વાત સાંભળે તો સારા સંસ્કાર આવે એ કારણ કે અટાણ ધાર્મિક તો માણસને ગમતું નથી, કારણ ઉટપુટાન જોવા હોય અલગ અલગ કારણ કે. તો જીજીણી માતાજીની ઈચ્છા, જીજીણી માતાજીના મરજી કારણ કે હિસાબ. તો ફૂલ વિડીયા જોજો મિત્રો, ને અમારા મોટા બ્લોકમાં આવજો ફૂલ વિડીયા જોવા, તો તમને કંઈક આમ મગજમાં ઉતરે ભેજામાં એ કારણ કે સદબુદ્ધિના સાટણા આવે અમુક ન હોય આવે. હાલો તો મિત્રો હવે નીચે જઈએ.
હાલો તો મિત્રો નીચે જઈએ આપણે, ધરાવી દીધા છે ફળ ફ્રૂટ. તો હાલો મિત્રો, આજે રવિવાર છે ને મા સિકોતેરને કેરી કેળા ધરાવી દઈએ. તમને હું દેખાડું મા જો ધરાવવા.
હાલો મિત્રો, આ માતા જગતજનનીની કેરી ધરાવી દીધી. તમે કન્ટિન્યુ રહેજો અમારા ફૂલ મીડિયા જોવા, અમારા શોર્ટ મીડિયા જોજો મિત્રો, તો ખબર પડે કે માતાજીને ધર્યા વગર ખવાય નહીં આપણાથી, પ્રસાદી નહીં. જોજો મિત્રો.
તો કેરી ને કેળા ધરાવી દીધા.
તો હાલો મિત્રો હવે નીચે જઈએ. જયેશભાઈ ઉપર લઈને મારો લે તો તારો લઈ લે, હું આવા તો ક્યાંય વાંધો.
ચાલો મિત્રો, તો હવે આપણે જઈએ નીચે. ને આ છે મા સિકોતેરનું મંદિર ને મા સિકોતેર પાસે બિરાજમાન છે મિત્રો. તો હવે આપણે જઈએ નીચે. તો મિત્રો, હવે જઈએ છે નીચે. મા સિકોતેરને કેરીને કેરાને ધરાવી દીધા ને મા સિકોતેર જો અહીંયા બિરાજમાન છે, આદ્ય શક્તિ ભોળાનાથ મા સિકોતેરમાં સંગ ને.
હાલો મિત્રો, હું જા નીચે, મારે રસોઈ બનાવવાનું મોડું થાય, માતાજીને ધરવાનું મોડું થાય, એટલે અમે જે નીચે ભોગ લગાડી દીધો માતાજીને. એટલે હાલો મિત્રો નીચે.
તો એ જાય આપણે નીચે મિત્રો, નીચે મળીએ હવે સીધા. માં ભોગ લઈ લઈએ તો હું લેવડાવું, નકર કહે કે.
હવે બહુ મોડું થાય છે મિત્રો. હવે એક મિત્રો પાસે એક સેકન્ડ ઉપર સમય નથી
આ અમારો બગીચો છે મિત્રો, મેરી ઉપરથી.
આ તુલસી અહીં જો, તુલસી અંદર મૂકી દીધી તા.
ને આ અમારા આંબામાં જોઈ શકો મિત્રો, કેટલો ઓલું એવું તકદાર. હમણાં જ મેં કાપ્યો તો આપણે કાનુડાની મરચી હતી, એમાં એવી રીતના આવ્યા ને જો માં ઉતરીને આવે છે મિત્રો. ને હવે આપણે આવી ગયા છે ઘરમાં નીચે કાનુડા આગળ. ને હે નંદલાલ, બધાને આશીર્વાદ બધાય પર બનાવી રાખી કરવા તમારે કરજો. માં પહોંચી ગઈ છે કેરી કેળા લઈને.
આ મૂક્યા કેરી કેરા મિત્રો.
ને હવે
હાલો મારા આનંદલાલ, હાલો મારા કાનુડાને કેરી ધરાવરા, નંદલાલા તમે આવો ને, ગિરધર ગોપાલ વેલા આવજો રે, કરું બાલા તમને યાદ રે કાના, વેલા વેલા આવો ગિરધર ગોપાલજી. હાલો ગોપાલજીને કેરી ધરી દીધી, એના બલદેવજી મોટા વીરાને કેરી ધરી દીધી. હે કાના, હે મારા બલદેવજી, હે મા વાઘેશ્વરી, તને કેરી જમવાનું ફળ ફ્રૂટનો ભોગ લેવા જરૂર ને જરૂર આવજો મિત્રો. તો બાય બાય મિત્રો.